ડાર્ક સિક્રેટ પ્રકરણ ત્રણ. સાહેબ મારના નહીં, મેં આપકો સબ બતાતા હું. Crime stories in gujarati Raj Bhaskar. Dark secret crime stories in gujarati. Case solve થઈ ગયા બાદ વિખ્યાત ડિટેક્ટિવ શેરલોક હોમ્સ જેવું મનમાળું હસે એવું જ ઈ ઘેલાણી હસ્યા. રિકેપ. એક લાશ પાસેથી મળેલા પાકીટમાં ઇન્સ્પેક્ટર ઘેલાણી અને હવાલદાર નાથુના નામ સરનામા હોય છે. બંને ગભરાઈને ઘરે જતા હોય છે ત્યાં જ એ મરી ગયેલો માણસ એની જીપ ચોરવાનો પ્રયાસ કરતો દેખાય છે. બંને એનો પીછો કરે છે પણ એ છટકી જાય છે. આખોય રહસ્ય બંને વિશે બંને વિચાર કરતા હતા ત્યાં જ નાથુને પાકીટ જોઈને યાદ આવે છે કે આવું પાકીટ તો આખા શહેરમાં ફક્ત એક જ જણ બનાવે છે અને તરત જ બંને એ પાકીટ બનાવનાર ગફુરના સરનામે દોડી જાય છે. ઘેલાણી અને નાથુ જીપમાંથી નીચે ઉતર્યા ત્યારે રાતના સાડા નવ વાગ્યા હતા. વાતાવરણ ઘણા દિવસથી તંગ હતું પણ આજે આ બંનેના માથે વીજળી પડી હતી એટલે એને વધારે તંગ લાગી રહ્યું હતું. ગફુરની દુકાન બહુ અંદરની ગલીમાં હતી ત્યાં છેક સુધી જીપ જઈ શકે એમ નહોતી એટલે બંને ચાલતા અંદર ગયા. નાથુએ દુકાન જોઈ હતી એ આગળ હતો અને ઘેલાણી પાછળ. ઘટ્ટ અંધકારને માથે ઓઢીને બેઠેલી એક પછી એક સાંકડી ગલીમાં થઈને બંને પસાર થઈ રહ્યા હતા. જેમ જેમ દુકાન નજીક આવતી ગઈ એમ એમ ચામડાની ગંધ નાકમાં પ્રવેશતી ગઈ. બંને દુકાન પાસે જઈ ઊભા. અલમસ્ત હાથી જેવો ગફુર લુંગી અને ગંજી પહેરીને દુકાનના થડા પર બેઠો હતો. નાથુએ થડા પર લાકડી ઠપકારી. પહેલાં તો પોલીસને જોઈને ગફુર થોડો ગભરાઈ ગયો પણ ગભરામણનું પોટલું સંકોરીને એણે પૂછ્યું, "ભાઈઓ ભાઈએ સાહબજી બોલીએ ક્યા ખિદમત કરું?" ઇન્સ્પેક્ટરનું ધ્યાન દુકાનમાં પડેલા પર્સ જોવામાં હતું. લાશ પાસેથી મળેલા પાકીટ જેવા બીજા કેટલાય પાકીટ દુકાનમાં પડ્યા હતા. નાથુએ ગફુરને પૂછ્યું, "ગફુર, આ પાકીટ તારા ત્યાં જ બનાવેલું છે ને?" ગફુરે પાકીટ હાથમાં લીધું અને તરત જ બોલ્યો, "હા સાહેબ, આપકો પતા તો હૈ કે પૂરે શહેર મેં એસે પાકીટ સિર્ફ અપને યહાં હી બનતે હૈ. આપકો દુકાન મેં સે ભી જો ભી પાકીટ ચાહિયે વો લે લીજીએ." ઘેલાણીએ ડોળા કાઢ્યા, "અમે પાકીટ લેવા નથી આવ્યા. આ પાકીટ લઈ જનારને શોધવા આવ્યા છે. જરા ધ્યાનથી આ પાકીટ જો અને કહે આ પાકીટ તારી પાસેથી કોણ લઈ ગયું હતું?" "અરે સાહેબ, યહાં પે તો રોઝ દર્જનો લાખ પાકીટ લે આતે હૈ, અબ અપુન કો ક્યા પતા કી યે પાકીટ કોણ લે ગયા હોગા? જરા ધ્યાનથી જો, આ પાકીટથી અમે કોઈ ભયંકર ગુનેગારને પકડી શકીએ એમ છીએ." ગફુરે વધારે દલીલ ના કરી. એણે પાકીટ હાથમાં લીધું અને ડિટેક્ટિવ વ્યોમકેશ બક્ષીની અદાથી ફેરવી ફેરવીને પાકીટ જોવા માંડ્યો. અચાનક પાકીટની અંદરના ખાનામાં એક ચીજ પર એની નજર પડી ગઈ. એણે તરત જ ઘેલાણી અને નાથુને પાકીટ બતાવીને કહ્યું, "બાવા, કુછ દિખ રહા હૈ?"
બાવો હશે તારો બાપ સાહેબ કે સાલા? નાથુ છંછેડાઈ ગયો. ગફુરે ભૂલ સુધારી, સાહેબ, યે દેખિયે, ઇસ પાકીટ કે અંદર કે ખાને મેં થોડી નુકસાની હૈ ઔર ચમડે કી સિલાઈ ભી બરાબર નહીં આઈ હૈ. ચમડા આડા ટેઢા કટા હુઆ હૈ. મુઝે યાદ હૈ કે યે પાકીટ કોન લે ગયા થા, ક્યુંકી ઇસ નુકસાન કે બારે મેં ઉસ આદમી ને બહુત કિચકિચ કિયા થા. ઘેલાણીની આંખમાં ચમક આવી. કોણ હતું એ? નામ શું હતું એનું? નામ તો નહીં માલુમ સાહબ, લેકિન દો લોગ the. ગધેડા, તેં પાકીટનું બિલ બનાવ્યું હશે એમાં નામ અને સરનામું નહીં લખ્યું હોય? બિલબુક લાવ તારી. ઇન્સ્પેક્ટરે કડક અવાજમાં કહ્યું. ગફુર ઢીલો થઈ ગયો. ગલતી હો ગયા સાહબ, લેકિન ઉન લોગો કો તો બહુત જલ્દી થી, ઉસલિયે તો યે નુકસાની વાલા પર્સ લેકર ચલે ગયે. આટલું બોલીને ગફુર ચૂપ થઈ ગયો. પછી પાછું તરત જ કંઈક યાદ આવ્યું હોય એમ ચિલ્લાઈને બોલ્યો, અરે હા સાહેબ, યાદ આયા. મેને બિલ તો નહીં બનાયા, લેકિન મુઝે ઉસમેં સે એક કા નામ યાદ હૈ. દો આદમી the, ઉસમેં સે એક આદમી પાકીટ કે નુકસાન કે બારે મેં કિચકિચ કર રહા થા, તભી દૂસરા આદમી બોલા થા, અસલીમ ભાઈ જાને દે ને યાર, યે કહાં તેરે કો આખી જિંદગી વાપરને કા હૈ, ઘર પે ભાઈ રાહ દેખ રહે હોંગે. ગફુરની વાત સાંભળીને ઘેલાણી ઉત્સાહમાં આવી ગયા. પેલી લાશ જોઈ ત્યારથી એના મગજમાં કંઈક ઘુમરાઈ રહ્યું હતું. એ તરત જ બોલ્યા, એ અસલીમના ચહેરા પર મસો હતો? હા સાહેબ, જમણો ગાલ પે એક બડા મસા થા. એકદમ દુબલા પતલા આદમી થા. કેસ સોલ્વ થઈ ગયા બાદ વિખ્યાત ડિટેક્ટિવ શેરલોક હોમ્સ જેવું મરમાળું હશે એવું જ. ઘેલાણી હસ્યા અને બોલ્યા, thank you Gafur, અબ હમ ચલતે હૈ. પછી એ નાથુ તરફ ફર્યા અને બોલ્યા, ચાલ નાથુ, અડધો કલાકમાં ગુનેગાર પકડાઈ જશે. સાહેબે શું થયું એ તો કહો, આપણે ક્યાં જઈએ છીએ? નાથુ ઇન્સ્પેક્ટર પાછળ દોડતા બોલ્યા, પણ સાહેબ કંઈ ન બોલ્યા. અડધા કલાક પછી ઘેલાણી અને નાથુ મામૂની ચાલમાં એવા અસલામના ઘરે ઊભા હતા. અસલામના ઘરે લોક હતું. પાડોશીઓએ કહ્યું કે કોઈ રિશ્તેદારની શાદીમાં ગયા છે. નાથુએ પાછા એના લક્ષણ ઝળકાવ્યા, સાહેબ, આ મામૂની ચાલવાળો તો તમને મામુ બનાવીને નીકળી ગયો. પણ ઘેલાણી અત્યારે મજાકના મૂડમાં નહોતા. એ ઊંડા વિચારોમાં ખોવાયેલા હતા. એણે નાથુને સૂચના આપી, નાથુ, ફટાફટ ગાડી ખોજા શેરી લઈ લે. નાથુને સમજાતું નહોતું કે સાહેબ શું કરી રહ્યા છે. પણ એને ખબર હતી કે સાહેબનું બંધ મગજ હવે ચાલવા માંડ્યું છે એટલે એ સાહેબ કહેતા ગયા એમ કરતો ગયો. ઘેલાણીએ પોલીસ સ્ટેશને ફોન કરીને બીજા બે ચાર હવાલદારોને પણ ખોજ શેરી બોલાવી લીધા હતા. પંદર મિનિટમાં બંને ખોજ શેરીએ ગયા હતા. ગાડીમાંથી ઉતરતા જ ઇન્સ્પેક્ટરે કહ્યું, જો મારો તર્ક સાચો હશે તો અહીંથી અંદર ચોથી ગલીમાં આવેલ ત્રીજા મકાનમાં આપણો ગુનેગાર છુપાયેલો હશે. બીજા ચાર હવાલદારો પણ આવી ગયા હતા. છ યે જણ અંદર ગયા પણ અફસોસ, સાહેબે વાત કરી હતી કે ગલીના એ મકાનને પણ તાળું હતું. સાહેબ નિરાશ થઈ પાછા વળવા જતા હતા ત્યાં જ એના કાને એ જ ઘરના ઉપરના માળેથી બોલાયેલી ગાળ સંભળાઈ. નાથુ અને એ બંને ચોંકી ગયા. તરત જ એણે જાળીમાં જોયું. અંદર ત્રણ જોડી ચપ્પલો પડ્યા હતા.
એણે તરત જ નાથુને કહ્યું, "નાથુ, ગુનેગાર અંદર જ છે. લોકોને ઉલ્લુ બનાવવા એણે બહાર અમસ્તું જ તાળું લગાવેલું રાખ્યું છે. ત્રણ જોડી ચપ્પલ પડ્યા છે એટલે ત્રણ માણસો જ હોવા જોઈએ. આપણે કુલ છ જણ છીએ. આપણે એને રંગે હાથ પકડી પાડીએ." થોડી જ વારમાં છએ જણ બહારનું તાળું ખોલીને હાથમાં રિવોલ્વર લઈને ઉપર ચડી ગયા. ઉપર જતાં જ ઘેલાણીએ રિવોલ્વર તાકી દીધી, "હેન્ડ્સ અપ, કોઈએ હલવાની કોશિશ કરી છે તો ગોળી મારી દઈશ." ઓરડામાં બેઠેલા ત્રણે જણનું નર ઊઠી ગયું. ઘેલાણીએ તો એને ગિરફ્તાર કરી લીધા અને ત્યાં પડેલા બધા જ કાગળો અને બીજા પુરાવાઓ લઈને પોલીસ સ્ટેશન પહોંચી ગયા. ધરપકડ કરાયેલા ત્રણે જણમાં એક અસલીમ હતો. એ જ અસલીમ જેણે મારવાનું નાટક કર્યું હતું અને પોલીસની જીપ ચોરવાનો પણ પ્રયત્ન કર્યો હતો. બીજા બે એના ભાઈઓ જ હતા. એકનું નામ હતું મહેબૂબ અને બીજાનું નામ યુસુફ. ત્યાંથી જપ્ત થયેલા કાગળોમાં પોલીસ સ્ટેશનના એકસો આઠ સેન્ટરોના નામ હતા અને દરેક પર જુદા જુદા સમય લખેલા હતા. સ્ટેશને આવીને ત્રણેયની પૂછપરછ થઈ. પહેલાં તો ત્રણેયે ગલ્લાંતલ્લાં કર્યા પણ આખરે દંડા આગળ હારી ગયા. અસલીમે જ આજીજી સાથે બધી કબૂલાત કરી લીધી. "સાહેબ, અબ મરના નહીં, મૈં આપકો સબ બતાતા હું. દર અસલ મૈં દારૂ કા ધંધા કરતા હું. શહર મેં લઠ્ઠાકાંડ હુઆ ઇસલિયે દારૂ કી શોર્ટેજ આ ગઈ થી. પોલીસ બંદોબસ્ત કી વજહ સે દારૂ લાના મુશ્કિલ હો ગયા થા. પીને વાલોં કી ડિમાન્ડ બઢતી જાતી થી ઔર મુઝસે બડે દો બુટલેગર ભી દારૂ નહીં પહોંચા સકતે the. ઇસમેં મૈંને સોચા કે અગર મૈં કુછ તરકીબ કરકે શહર મેં દારૂ લા સકું તો નંબર વન બુટલેગર બન જાઉંગા. મૈં શહરોં મેં દારૂ ઘુસાને કી તરકીબ સોચને લગા. સોચતે સોચતે મુઝે એસા આઈડિયા આયા કે એક સો આઠ એમ્બ્યુલન્સ ઔર પોલીસ જીપ કે ચુરા કે ઉસમેં હી દારૂ કા જથ્થા લાના અચ્છા રહેગા. આપકે પોલીસ સ્ટેશન સે જીપ ચુરાને કે લિયે હી મૈંને આપકે પાસ મરને કા નાટક કિયા થા ઔર પાકીટ મેં આપકે સરનામે વાલા વો કાગઝ રખા થા. મુઝે યકીન થા કે ધરકા નામ પડતે હી આપ તુરંત ભાગેંગે ઔર ટ્રાફિક કી વજહ સે ગાડી ભી નહીં લે જાએંગે. લેકિન થોડી ગલતી હો ગયા. એક સો આઠ તો મૈંને ચુરા લી થી, બસ આપકી જીપ ચુરા પાતા તો કામ હો જાતા. એક સો આઠ મેં દારૂ કા સપ્લાય કરતા, આગે જીપ રહેતી ઔર ઉસમેં હમ નકલી પુલિસ બનકર બૈઠ જાતે. લેકિન સારા પ્લાન ચોપટ હો ગયા." ઘેલાણી રંગમાં આવી ગયા. "નાથુ, આ સ્ટેટમેન્ટ નોંધી લે. હું કમિશનર સાહેબને ફોન કરું છું અને શાબાશી માટે તૈયાર રહેજો. આજે આપણે બહુ મોટા ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે." ઘેલાણી ખુરશીમાં ગોઠવાયા તરત જ નાથુ એની સામે આવીને પૂછવા લાગ્યો, "સાહેબ, હવે તો કહો, તમને આ ગુનેગારની કેવી રીતે ખબર પડી? તમે સીધા જ એના ઘરે જઈને પકડી લાવ્યા?"
બેસ નાથુ, હું તને સમજાવું. મારી નિરીક્ષણ શક્તિ જોજે તું. સાહેબ રંગમાં હતા. એણે કમિશનર સાહેબને ફોન કરવા ઉઠાવેલું ક્રેડલ પાછળ મૂકી દીધું અને બોલવા લાગ્યા, હું તને કહેતો હતો ને કે ગાલ પર મસાવાળા એ માણસને મેં ક્યાંક જોયો છે. મને યાદ નહોતું આવતું પણ ગફુર નામ બોલ્યો તરત જ મને યાદ આવી ગયું. હકીકતમાં એક દિવસ હું મારા એક પોલીસ મિત્રને મળવા શાંતિનગર પોલીસ સ્ટેશને ગયેલો. એ દિવસે આ યુસુફ કોઈ ગુના સંબંધે ત્યાં બંધ હતો અને એનો ભાઈ અસલીમ એની જમાનત કરાવવા ત્યાં આવેલો. મેં આખીય વાત સાંભળેલી. એ દિવસે એણે એનું, એના ભાઈનું સરનામું પણ આપેલું. એ બંને એડ્રેસ મને યાદ રહી ગયેલા. બસ પછી તો એને હું જોયા ત્યારનું મનમાં ઘોળાયા કરતું હતું અને ગફુરે કીધું પછી આખો ખેલ પૂરો થઈ ગયો. નાથુ ઓહ ભાવથી સાહેબને જોતાં જોતાં બોલ્યો, બહુ જોરદાર હોં સાહેબ, કહેવું પડે તમારું દિમાગ. અરે નાથુ, આ તો કંઈ નથી. કાલે જોજે ને આપણા બંનેના નામનો જયજયકાર થઈ જશે. કમિશનર સાહેબ તો આપણી પીઠ થાબડીને તોડી નાખશે અને પ્રમોશન આપશે એ નફામાં. એક મોટા સંભવિત ગુનાનો પર્દાફાશ થઈ જવાથી શહેરનો માહોલ એ દિવસે હળવો થઈ ગયો હતો. પણ અકોલી પોલીસ સ્ટેશનનો માહોલ ઉદાસીન હતો. ટેબલ પર છાપું પડ્યું હતું. એમાં કમિશનર સાહેબ અને પેલા ત્રણ ગુનેગારના ફોટા હતા. હેડલાઈન હતી, શહેરના જાંબાઝ કમિશનરે એક મોટા ષડયંત્રનો પર્દાફાશ કર્યો ત્રણ જંબે. નાથુ ક્યારનો બળાપા કાઢી રહ્યો હતો, સાહેબ, જોખમ આપણે લીધું અને છાપામાં ક્યાંય આપણો ફોટો કે નામ પણ નથી. ઇન્સ્પેક્ટર ઘેલાણીએ કરુણ સ્મિત આપ્યું, નાથુ, મેં તને કહ્યું ને કે આપણા હાથમાં જશરેખા નથી. સૂવા દે મને. બોલીને એણે ઊંઘ નહોતી આવતી તોયે આંખો મીંચી દીધી નહીંતર ભીનાશ બહાર ઢોળાઈ જાત. સમાપ્ત.